ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, ઠંડી ઠંડી એકદમ. ને અત્યારે વાગી ગયા છે 8:30 અને મેં હમણાં મસ્ત ચા પી લીધો ને અહીંયા મમ્મી જો નાસ્તો બનાવે. અમારા પ્રથાબેન ઉઠી ગયા એટલે હું અંદર જાઉં છું, એની ડ્યુટી કરે. કામ આમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને.
કે સારું ને?
હો, મજા.
કામકાજ હાલે કા?
હો, અટાણમાં ઉઠીને કામકાજ.
હા, હમણાં પાછા કાલના પરમ દિવસ પ્રસંગ એટલે બહુ દોડા દોડી હોય છે. પછી નહીં રાત કા?
પછી નિરાંત થઈ જાય.
હા, ઓલા હા, હમણાં કિશનભાઈ આવી જાય.
હોય. હા, આવો જોઈએ થોડીક વારમાં.
હા, ઓલા બેન ઉઠી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાનીમાં જય શ્રી કૃષ્ણ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, એ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય હનુમાન, જય હનુમાન. શું કરતી હતી તું? વાતો કરતી હતી?
જોવે, આ બધી વાતો કરે ને એટલે જોવે કે કલ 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 કલ.
હં. ઉઠી હતી, બે વાર ઉઠી હતી, પણ પાછી હુઈ ગઈ. બે વાર, એક વાર 3 વાગે ઉઠી હતી ને એક વાર 6, 6:30 વાગે. બે વાર જ ઉઠી હતી બેન, બે વાર. નહીં ફાવી ગઈ ને જગ્યા, એટલે જગ્યા ફાવી ગઈ હોય એટલે એક દી થોડુંક થાય કા. હા, ઓહો ઓહો. શું કરો? ઘરે આમ જ કરે, એકલે એકલે ઉઠીને પછી રમતી. અમારે કોઈ ધ્યાન ન તો અડધી પોણી કલાક રૂમમાં એકલે એકલી રમે, પછી વળી કોઈક જાય ને તો ખબર પડે.
એ નાસ્તો કરી લીધો.
નાસ્તો ચાલુ છે. અમારા મહેમાન આવી ગયા લાગે, આવ્યા ને? આવો આવો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ ગઈ તમારી પ્રથા? પ્રથા પાસે જ જતા હતા કેમ મોડા? હે?
બસ મોડી, વચ્ચે ખબર નહીં એક્સિડન્ટ એક થયું હોય, કલાક તો ગોંડલ પાસે ઊભી હતી.
ઓહ, તો સારું, તમે પ્રથાને મળી લે, બસ ભૂખ લાગી ગયો હે ને ત્યાંમાં નાસ્તો કરી લ્યો. ને અમારે જો નાસ્તો ચાલુ જ છે.
વાગી ગયા છે 12 ને હું પાર્લરમાંથી મસ્ત આવી ગઈ ને જો અત્યારે પ્રથા જો અને હુઈ જાઉં ને એટલે હા હુઈ ચાલો મારી દીકરો હુઈ જા. હા, એ જોઈ જાય ચોકલું, જોઈ જાય ચોકલું. પણ આવી ગઈ છું પાર્લરમાંથી મસ્ત, મારા ફેસ ઉપરથી લાગતું જ હશે. અને શું કહેવાય, પછી કંઈ ટાઈમ તો ન મળ્યો, બીજી વાર હવે જઈશ ને ત્યારે એનું શૂટ લઈશ, કેમ કે થોડાક કામમાં હતા એટલે. અને ફટાફટ મારે પાછું આવવાનું હતું, કારણ કે પ્રથા અહીંયા હોય એટલે. અને એને કીધું નેક્સ્ટ ટાઈમ આપણે તમે આવો ને ત્યારે લેજો, તો આપણે ત્યારે લેશું એનું શૂટ. અને હવે અત્યારે જો હવે મારી ડ્યુટી છે પ્રથાને સાચવવાની. મમ્મીને નાનીમાં બે રસોઈ કરે, મેં કીધું લાવો હું કરતો કે ના તું આને સાચવ નહીં કે, એટલે હું એને સુવડાવું છું ને મમ્મી નાનીમાં કરે. તો મારે એડિટિંગનું કામ તો મેં સવાર કરી લીધું. તો હવે આજે પ્રથાને અમારે છઠ્ઠો મહિનો બેસી ગયો એટલે એનું મેં ફોટોશૂટ મેં કર્યું હતું, તો એ પણ બધા એડિટિંગ કરી કરીને ફોટા મૂકી દઉં, જેથી તમે લોકો જોઈ શકો. કારણ કે શિવરાત્રિ આવે ને તો શિવરાત્રિની થીમ ઉપર જ મેં ફોટા પાડ્યા. ને પછી વળી પાછું તહેવાર આવે ને ત્યારે પાછા એને ફોટા પાડવાના, એટલે એમ મજા ના આવે. પછી એને નાની હોય ને કેટલાક આપણે હેરાન કરવું. એટલે પછી મને એમ થયું કે આ મહિનો અમે ભગવાન ભોળાનાથનો જ મહિનો છે, શિવરાત્રિ આવશે એટલે પછી એ થીમ ઉપર જ મેં ફોટોશૂટ કરી લીધું. તમે પણ જો ફોટા ન જોયા હોય તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી અને યુટ્યુબમાં પણ મેં પોસ્ટ કરેલા છે, તો જોઈ આવજો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો જો ન કરી હોય તો, અને લાઇક પણ કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામનો આઈડી Jayti Modha & Family એ પણ તમે ફોલો ન કર્યો હોય તો કરી આવજો. ત્યાં પણ પ્રથાના મસ્ત મસ્ત ફોટા છે અને હજી તો ઘણા મૂકવાના પણ બાકી છે, કારણ કે એટલો ટાઈમ નથી મળતો. અન્નપ્રાશનના ને જે અમે કર્યા હતા ને એ તો હજી મૂક્યા નથી, બાકી છે, કારણ કે ટાઈમ નથી મળતો એટલે. અને હજી 2 દિવસ પ્રસંગ છે તો ત્યાં પણ પ્રથાને મસ્ત ફોટા પાડશું, તો એ પણ મૂકશું, તો જોતા રહેજો અને આઈડી ફોલો કરી દેજો. ને પછી અત્યારે જો પ્રથા સૂઈ જાય ને તો નાની માની રસોઈ કરી એટલે જમીને હજી મારે બહાર જવાનું છે, તો જોઈએ હવે શું કરીએ, તો એના માટે બ્લોગ જોતા રહેજો. અને એના પછી તો બપોરે પણ મસ્ત મહેંદી થવાની છે હાથમાં, મજા આવી જવાની. જો કે હું તો થોડીક જ કરીશ, કારણ કે પ્રથા હોય ને પછી એટલે. તો એ પણ કેવી મૂકું અને અમારે બધાની મહેંદી કેવી હોય એના માટે આગળ આગળ જોતા રહેજો. જે અમારે પ્રથાને ફોટોશૂટનું કામકાજ ચાલુ છે, પ્રથા બેનને એડજસ્ટ કરીએ છે.
બસ.
એ કૈલાસ પર્વત હલી ગયો મમ્મી, કૈલાસ પર્વત અમારો હલી ગયો. એ મસ્ત અમારે શિવલિંગનો જુગાડ તો કેવું મસ્ત બન્યું. અહીંયા અમારા પ્રથાબેન, ઓહો હો હો હો.
હલી ગઈ મમ્મી, ટ્રાય થઈ ગઈ.
હવે તું આ
મહેંદી.
ચા નથી પીધી ને એટલે એનો અવાજ નથી નીકળતો.
ના ના, અવાજ
પ્રિયા, જમવાનો શું પ્રોગ્રામ છે સાંજે?
કઈ નક્કી નથી હજી.
જમાડશે નહીં હો કોઈ તને.
તો વાંધો નહીં.
ભૂખ્યું રહેવું પડશે, હાલશે ને?
હાલે હાલે બધું.
કઈ વાંધો નહીં, આપણે ઓલા સૂપના પેકેટ લઈ આવશું.
આવડે ને હવે આવડે ને.
ગરમ પાણી નાખીને તો પી લેવાની.
હેલો
તારે રસોઈ બનાવવાની હતી, પણ પ્રિયા શું કરશું હવે?
હવે તમારે બનાવવાનું.
અમે કઈ નહીં બનાવી, એટલે અમે થોડુંક મહેંદી લગાડવાનું કીધું. અમે કીધું તું મહેંદી લગાડો.
તો એક દી કરવું જોઈએ ને.
તો આપણે લગ્નમાં મહેંદી ન કરીએ ને રસોઈ બનાવવાની
ઈ જ ને, એના લગ્નમાં આપણે મહેંદી ન કરી.
હા, વાંધો નહીં, કાંઈ ન કરતા હાલશે, મને ક્યાં વાંધો છે.
પછી એમ ના કહેતા કે મહેંદી ન કરી.
ના ના, હું એવું ખબર નહીં.
જોવે છે ને.
કિશનભાઈના લગ્નમાં આપણે મહેંદી કરવાની નથી ને અત્યારથી કહી દીધું, કેન્સલ કરી દીધું.
જે આવે એને જોવે બરોબર.
એટલે આ ભવ્ય લવ ઓલું શું કહેવાય, જનોઈમાં છેલ્લે છેલ્લે કરાવી લઉં કા.
હા.
મને તો બહુ ઈચ્છા થાય કે હું આમાં લખાવું દેવર કી શાદી. ખબર નહીં હવે કિશનભાઈ ક્યારે લખાવા દે.
મારે તો લખાવું જ છે, કોઈ રેડી નથી.
ગોતો ગોતો.
એટલે આવડે. હા.
તમારે થઈ ગઈ તૈયારી? સાંજેની તૈયારી થઈ ગઈ તમારે?
અમારે શું તૈયારી કરવાની હોય?
ઓલા કુર્તન માપતા હતા થઈ ગયું ને?
ઓ, એ તો થઈ ગયું હવે.
કાલ ખબર પડશે કેવું થયું.
બેન થઈ ગઈ તૈયારી સાંજેની?
મજા પ્રથાબેન શું કરી બધે મેં
પગ ભરાવે, પગ બેસે, પગ ભરાવે.
આ નિરીક્ષક, અમારા નિરીક્ષક છે, આ નિરીક્ષક.
પી લખી દે, પી લખી દે.
હા, એ પ્રથા.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 7:30 અને જો મારી મસ્ત મસ્ત મહેંદી મુકાઈ ગઈ છે. આખી થઈ જાય ને પછી હું તમને શૂટમાં બતાવીશ. તો આ બેન શું કહેવાય, મારા નામ શું કીધું? તારું નામ એમ ધીરે બોલ, વાંધો નહીં.
હેમાંગીબેન.
એનું નામ છે હેમાંગી અને શું કહેવાય, અને પાર્લરનું નામ છે રાધે બ્યુટી કેર ને.
મને કઈ સમજાતું નથી, હું અત્યારે રાખું પછી કહું.
તો મસ્ત મહેંદી પણ મૂકે, બ્રાઇડ ને સાઈડ ને બધું રેડી કરે ને, તો એ રેડી પણ કરે અને નેલ આર્ટનું પણ કરે છે.
હા. હમ.
ડિસ્ટર્બન્સ.
હેલો.
એ વાંધો નહીં, એને મોડું થઈ ગયું ને એટલે ફોન આવે, વાંધો નહીં. તો
હા, બસ હવે 8:30 8:45 જેવું થાય હો.
અહીંયા મારી મહેંદી હવે થોડીક જ બાકી છે, એ થઈ જાય ને પછી હવે આપણે પ્રથાબેન પાસે જવાનું છે.
ના ના, 8:30 8:45 જેવું થાય. હમ હમ.
એક હાથમાં સુકાઈ ગઈ,
હે, હા, આવી જાઓ.
એક હાથમાં સુકાઈ ગઈ મારી ને એક હાથમાં થોડી ઘણી બાકી છે. તો જો તમારે પણ કોઈને
મહેંદી મુકાવી હોય.
એ મને શીખવાડે, એ મને શીખવાડે કે મહેંદી મુકાવી હોય, કોઈને મેકઅપ કરવો હોય, કોઈ પણ જાતના, બધાય મેકઅપ કરે ને, Normal, HD, પછી બીજા ક્યાં આવે એમાં કંઈ આવે વેરાયટી કે ના?
હા, બધા makeup.
બે છે.
Normal HD makeup, waterproof makeup.
હા, એટલે વોટરપ્રૂફ આવે હો ભાઈ. તો એ મેકઅપ પણ કોઈને કરાવવો હોય ને તો જાજો, મારું નામ લઈને જાજો તો તમને થોડુંક ડિસ્કાઉન્ટ મને મળશે ને.
Discount મળી જશે, મળી જશે.
હા, બસ એમ મહેંદીમાં ને મેકઅપમાં ને બધામાં ડિસ્કાઉન્ટ મળશે થોડું ઘણું. એક બેન થોડુંક 10% આ દે ને 10% એને બેન દે, એટલે 20% મારા તરફથી દઈ ને. તું દઈ ને, તું એને ભેગી જા તો એટલે હેલ્પ કરે મને ફાયદો થવો જોઈએ ને થોડોક.
અરે અરે.
કા મારા કસ્ટમરને.
હવે તમારા સબસ્ક્રાઈબર વધારી દેશું.
હા, ઓહ હા, તો જો એ મહેંદી કરવા જાય ને અમારે જાહેરાત કરશે.
ચેનલનું નામ.
હા હો.
ને કા હે ને તમારે શું કરવાનું, જેની મહેંદી કરવા જાવ ને એને મહેંદીમાં ક્યાંક લખી નાખવાનું Jayti Modha & Family, એટલે અમારે જાહેરાત થઈ જાય. એવું કંઈ નથી, આ તો હસવાની વાત છે. અમે ક્યારના કોમેડી કરીએ, હવે તમારે પૂરું કરવું જોઈએ, મારે હવે જવું જોઈએ ને નહીં મોડું થાય એટલે એવું છે. તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે કંઈ? આજ છે ને Radhe beauty care, Radhe beauty care એનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે. કોઈને પણ કરાવવું હોય તમે ડી એ કાલે કરશું જાહેરાત. એટલે રાધે બ્યુટી કેર કરીને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, તો એમાં કોઈને પણ જો કામ હોય અને એમાં ફોટા ને એ પણ મૂક્યા હશે ને તો એ બધી પોસ્ટ જોઈ લેજો ને તમને જો કામ આમ ગડબડ થઈ. એમાં એવું છે કે આ છે ને અમારે એક રિલેટિવ છે ને હિરલબેન, એના અંડરમાંથી જ કામ કરે બધું, તો એનું આઈડી છે, મને બોલવામાં ભૂલ થઈ ગઈ, એનું આઈડી છે આશાપુરા બ્યુટી કેર. તો કોઈને પણ જો મેકઅપ કરાવવો હોય કે મહેંદી કરાવવી હોય તો એમાં ડીએમ કરજો, કારણ કે મારી ને પ્રિયાની મહેંદી થઈ જાય ને પછી હું વિડીયો તમને બતાવીશ કે કેવી મહેંદી મૂકી. અને અમારા વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, અને જો નવા હોય ને, હું શું બોલ્યા, સબસ્ક્રાઈબ જા મારે હેલ્પ કરે.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
મહેંદી મૂકવા એ પણ ખાસ બેનપણી થઈ ગયો, બાકી જામી ગયો મારું તો.
હા હો.
તો હવે જો મારી મહેંદી મુકાઈ ગઈ, બીજા હાથમાં મારે કરવાનું છે એટલે મારે મોબાઈલ મૂકવો પડશે. તો બસ હિરલબેનને સપોર્ટ કરશું આપણે. કોઈ નવા નવા કસ્ટમર હોય ને તમને ગમે ને અમારું કામ, અમારું નહીં મતલબ અમારા ઉપર કરેલું કામ હોય ને કોઈને ગમે ને તો ત્યાં જઈને ડીએમ કરી આવજો. બાય, મહેંદી આખી પછી બતાવીશ.
અમે આગળ જોઈએ એમ જો અમારી મસ્ત મહેંદી થઈ ગઈ. છેલ્લે છેલ્લે પગમાં બાકી હતી એટલે અમે હાથે કરી લીધી કાપડ બસ. અને હાથમાં જ આ બધી થઈ ગઈ, તમે આગળ જોઈ લીધો હશે વિડીયો.
બાકી ન રહેવું જોઈએ કઈ.
ને અહીંયા જો અમારે પ્રથાબેન હજી જાગે. તમારે મહેંદી કરવાની છે? હે, મહેંદી કરવાની છે તમારે? તો એ થોડીક વાર પછી તો સુઈ જાય, થઈ કીધી. ને અમે લોકો સુઈ જાય. કાલ તો પ્રસંગ છે એટલે કાલ તો સવારથી ચાલુ હોય છે કાંઈ કંઈક ને કંઈક. તો જોઈએ હવે કાલનો વ્લોગ જોવા માટે બધાય સબસ્ક્રાઈબ કરી લેજો જેણે ન કરી હોય. હા, ને વેઇટ કરજો અમારા વ્લોગનો. જોઈએ હવે પરમ દી કદાચ ટ્રાય તો કરશો, આવી જ જાય કાલ સાંજેનો વ્લોગ. છતાંય નહીં આવે તો પરમ દિવસે આવી જશે. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બધાને, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈસ, અમે આવ્યા છે એક જગ્યાએ, તમને બતાવી દઉં અમે ક્યાં આવ્યા છે પાર્ટી કરવા માટે. આ છે તુર્કીશિયાનોમાં. મેં તુર્કીશિયાનોમાં આવ્યા છે આઈસ્ક્રીમ ખાવા માટે. તમને આગળ બતાવું હવે.
અરે, વીડિયો તો ચાલુ કરીશ ને.
दोनों है क्या?
अच्छा, वीडियो चालू नहीं कर।
એક મિનિટ, એક મિનિટ રોકો, ચાલુ હોય
हो गया शाम।
चल आप
ચાલુ.
बस बस।
ના બોલ મારે.
ये लीजिए मैम।
अरे क्या कर,
कौन कहाँ गया? आपने छुपाया होगा कहीं पे।
मैंने नहीं छुपाया है, मैंने
आप ही तो ले लिया था बीच से। भाई कौन छुपाया? नहीं नहीं, नहीं पकड़ रहा है।
तो क्या पकड़ना है?
कौन पकड़ रहा है? पकड़ पकड़ पकड़। हेलो भाई। ओए अरे आइसक्रीम कहाँ है उसमें?
कौन तो आ गया ना भाई, मैं कौन पकड़ने वाला था?
कौन तो आ गया ना, कौन तो आ गया ना।
खाली है, देख लो खाली है।
भले इसमें है थोड़ा
नहीं, हाथ नहीं दे मैं आइसक्रीम दे दूंगा आपको।
थोड़ा क्रीम है। मैडम एक તમારું
चप्पल में क्या गिर गई है?
कुछ नहीं गिरा है।
देख ले। नहीं नहीं, चीटिंग नहीं, चीटिंग नहीं।
नहीं यार, ले लिया मैडम, ले लिया।
अरे यार
ये बहुत
सही
आगे आ जाओ, नहीं पकड़ पाया, एक ही बार पकड़ लिया, वो भी खाली कौन।
पकड़ा तो सही ना।
पकड़ा पकड़ा वाली बात
हाँ।
ताली बजाओ।
अलग। हाँ बजाओ बजाओ ताली बजाओ।
आगे आ जाओ।
कोन में डालो ना आइसक्रीम, तीन तीन कोन डालते हो।
अरे और डालूंगा मैं आपको आइसक्रीम से। आगे आ जाओ, पीछे नहीं जाने, एक मेरे लिए ही काम दे दो।
काम पे आना नहीं है।
अरे गिराना नहीं है। एक ही हाथ, एक ही हाथ, इसमें एक ही हाथ यूज करूंगा देखिए, दोनों हाथ यूज नहीं करना है इसमें, ठीक है?
ઓકે,
हाँ, ये देख इसमें। हाँ,
आप यहीं से हो, टर्की से हो?
नहीं नहीं भाई, मैं गांधीधाम से ही हूँ।
શીખ્યું હશે ને, એની ટ્રેનિંગ થઈ હશે આપણી પાસે.
अरे थोड़ा सा टेस्ट कर लो मैम।
नहीं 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 नहीं,
अरे नहीं, टेस्ट तो करना।
कंपलसरी है, आगे आ जाओ। अरे कंपलसरी है।
કંપલસરી અલગ બી
अरे आपके सिलेबस में है।
HDFC में अकाउंट खुला होगा।
अरे आपके सिलेबस में है ना ये टेस्ट करना।
HDFC में अकाउंट खुला होगा।
भाई आप आ जाओ, आप आ जाओ, आप आ जाओ, अरे आ जाओ।
લાખ રૂપિયા લાખ.
नो, एक बार हो गया।
आपको टेस्ट नहीं करना है तो गलत बात है। कौन सा फ्लेवर ले
हम इससे टेस्ट कर लेंगे।
ये खुद ही बनाता हूँ ना इसलिए।
वीडियो बंद कर, वीडियो बंद कर।
हाँ, कौन सा फ्लेवर ले देखो आप?
मैं किसी एक में से खाऊंगी।